નમસ્તે, હું Dinesh Desai અડીસણાનું પરું. આજે જે ભાઈ કલાકાર વિજય સુવાળાનો હમણાં છેલ્લા છેલ્લો મેં વિડીયો જોયો, એમાં એમને ઘણી બધી વાતો કરી. એ વાતોની શું સત્યતા છે અને એમાં શું તથ્ય છે એ જણાવવા માટે આપ સમક્ષ હાજર થયો છું.
નંબર વન, આપણને કંઈ ખબર નથી કે પ્રોબ્લેમ શું છે અને પ્રોપર ડેટા પણ નથી આપણી પાસે. આપણે હ્યુમન બિહેવિયરના પર્સપેક્ટિવથી વાત કરીશું. ચલો.
એમને વાત કરી રબારી સમાજની દીકરીઓની વાત કરી. રબારી સમાજની દીકરી કે બેન એ અમારા સમાજ માટે યા તો અમારા બધા માટે એ સન્માન્ય દેવી સ્વરૂપા છે. રમા રબારી સમાજની બેન દીકરી એ અમારા માટે સન્માનની ભૂમિકામાં હોય છે. અને આજે એ ફસાયા પછી રબારી સમાજની કોઈ બેન દીકરીને વચ્ચે લાવી આડા હાથ કરી અને પોતે બચવાનો પ્રયત્ન કરતા હોય તો બિલકુલ ખોટો પ્રયત્ન છે. એમને કીધું પાંચ દીકરીઓએ મને આવી અને દિનેશભાઈના વિરુદ્ધમાં કમ્પ્લેન કરી, તો પાંચ દીકરીઓએ તમને આવીને કમ્પ્લેન કરી તો એનું પ્રૂફ લાવો. એક બીજી વસ્તુ એવી છે કે પાંચ દીકરીઓએ આવી અને તમને કમ્પ્લેન કરી તો તમે કઈ સમાજના બાપ તો છો નહીં ભાઈ
હા ભાઈ, એકસો એક્યાસી નંબર શેના માટે આપ્યું છે? ગવર્મેન્ટે આટલી બધી મહિલાઓ માટે પોલિસીસ બહાર પાડી દીધી છે, લોસ બહાર પાડી દીધા છે, શેના માટે? તમે આરામથી જઈને પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરી શકો. તમે જોવા જાઓ તો દીકરીઓએ સિસ્ટમને જ ઇગ્નોર કરી દીધી, જે સિસ્ટમ એમને માટે સૌથી સરળ છે. એકસો એક્યાસી ડાયલ કરી દો, કોકે હેરાન કર્યો છે, એટલી ઝડપથી સર્વિસ મળશે ને તમને ગવર્મેન્ટ તરફથી. વિજયભાઈને જઈને કમ્પ્લેન કરી, ઓહો ભાઈ, ડાઉટ બની શકે હો, વિજયભાઈ હોઈ શકે ભાઈ, હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટના જજ હોય. હવે જોક છે સર, જવા દો.
કે તમને સમાજની દીકરીઓએ આવીને તમને કમ્પ્લેન કરી. એક આ સૌથી મોટો મુદ્દાનો વિષય છે. અચ્છા, મેં કોઈને મેસેજ કર્યો હોય, કોઈને મેં ફોન કર્યો હોય તો એ સમાજની દીકરી સામે લાવે, મને ક્યારેય વાંધો નથી. જીવનમાં આજ દિન સુધી આ પ્રકારની કોઈ પણ પ્રકારનું કૃત્ય મેં કર્યું નથી, એની પેઢીએ કરેલું છે. એ બધું જ મારે હવે જાહેર કરવાનું છે. રબારી સમાજ તો જાણે જ છે બધું કે એની પેઢીએ શું કરેલું છે, કેવા કૃત્યો કરેલા છે.
દીકરીઓ, વુમન, સ્ત્રીઓ ને આ બધા જે શબ્દો છે ને એ આજની પોલિટિક માટે સરળ રસ્તો છે અમુક ગોલ અચીવ કરવા માટે. અનવોન્ટેડ ગોલ, જેમ કે આને ટાર્ગેટ કરવો છે તો આને હું આરામથી કેવી રીતે નીચો પાડી શકું છું, તો એના માટે વચ્ચે છે ને સ્ત્રીઓના શબ્દો, સ્ત્રીઓ સાથે આમ, સ્ત્રીઓ સાથે તેમ, આવું તેવું કરી નાખ્યું, દીકરીઓએ આમ કર્યું, દીકરીઓ, આવા આવા અમુક ઇમોશનલ વર્ડ્સ જેની હિસ્ટ્રી છે ઇન્ડિયામાં ભાઈ, બહુ ખરાબ વસ્તુઓ થયેલી છે, તો એવા એવા વર્ડ્સનો ઉપયોગ કરશે જેનાથી આપણા હિસ્ટ્રીવાળા ઇમોશન્સ ટ્રિગર થશે આપણા મગજના અંદર, અને જેથી લઈને આપણે આ માણસ સાચો પણ હશે ને તોય આપણે એના ઉપર ક્વેશ્ચન કરવાનું સ્ટાર્ટ કરી દઈશું અને ડાઉટ અને જજ કરવાનું. તો ભાઈ આને દીકરીઓ સાથે આવું કર્યું હશે, હે?
આવો પબ્લિકનું રિએક્શન આવે. ઓકે, સ્ત્રી વર્ડ, વુમન, વુમન એમ્પાવરમેન્ટ, આ બધા વર્ડ્સ છે ને અત્યારની પોલિટિક્સ માટે બહુ મસ્ત વસ્તુ બની ગઈ છે.
એક પણ એના કાર્યક્રમમાં હું ક્યારે ગયો હોઉં તો તમે મને બતાવો, તમે મને પ્રૂફ કરીને આપો કે હું તમારા કોઈ કાર્યક્રમમાં આવ્યો છું. કાર્યક્રમમાં જ તમારા નથી આવતો ભાઈ.
આપણે ખાલી માણસોના વર્તનના વિશે વાત કરીએ છીએ, ધ્યાન રાખજો.
આ Dinesh Desai નામનો વ્યક્તિ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ત્રણ ચાર વર્ષથી મારા પાછળ પડી ગયો હતો, મને હેરાન કરતો હતો, મારા જોડે ખંડણી કરતો હતો, ઉઘરાણી કરતો હતો અને
ખડણી અને ઉઘરાણી શેની? ઉધારી લીધી હતી તમે, પૈસા લીધા હતા, ચૂકવ્યા નતા દિનેશભાઈ. હવે સસ્તી પ્રસિદ્ધિ એમને મેળવી કે તમે મેળવી કોઈને ખબર નથી. બાય the way Vijaybhai, studio ક્યાં છે આપણો યાર? આવા સારા પૈસા કમાવો છો અને સ્ટુડિયોમાં એ વિડીયો બનાવો યાર, ખેતર બેતરમાં ક્યાં તમે?
મને એવું કહેતો હતો કે મારી સત્તા બહુ છે, મારી પહોંચ બહુ ઊંચી છે અને હું ગમે તે કરીશ, હું તને ગમે ત્યાં ભરાઈ દઈશ, હું તને કાર્યક્રમો નહીં કરવા દઉં, સ્ટેજ ઉપર નહીં ચડવા દઉં. આ બધું
બીજી સાઈડ, હું તને કાર્યક્રમો નહીં કરવા દઉં, સ્ટેજ ઉપર નહીં ચડવા દઉં, હું નો.
એનું કરવા પાછળનું માત્ર એક જ કારણ છે કે અમારી સમાજની દીકરીઓને એ અવારનવાર હેરાન કરતો હતો, જેની ફરિયાદો પાંચ
તમારા સમાજની દીકરીઓને હેરાન કરતો હતો એના ઉપર આપણે વાત કરી. દીકરીઓને એકસો એક્યાસી નંબર વિશે ખબર નથી, હોઈ શકે ના હોય, પણ દીકરીઓને એટલી તો ખબર હશે ને કે એમના માટે લોસ બહુ સરળ છે ભારતમાં. ખેર,
પાંચથી છ મારા જોડે આવી, જે વિશે અમે સામાજિક કાર્યકરો એના ત્યાં મોકલ્યા.
સામાજિક કાર્યકરો મોકલા તલવાર લઈને. તલવારવાળા સામાજિક કાર્યકરો કયા હોઈ શકે ભાઈ કે મુદ્દો મોટો હોય, આપને ખબર નથી, આપણે જજ નથી કરતા. ચાલ
આ વાત એને ખટકી અને એને મને સીધી ધમકી આલી કે આ બાબતે કોઈ મારા ઘરે આવવું જોઈએ નહીં, મારા કોઈ પ્રશ્ન પૂછવા જ નહીં. અને સત્તાનો દુરુપયોગ કરીને આને આને અત્યારે મારા વિરુદ્ધ એફઆઈઆર દર્જ કરાઈ છે. પણ મિત્રો, સમય અને સંજોગ જ્યારે પણ બનશે, હું લોકોને કહું છું કે આ મેટરમાં હું કોઈ ઇન્ટરફિયર હતો નહીં, હું હાજર નહોતો નહીં, માત્ર ખોટી ને ખોટી એફઆઈઆર દર્જ કરાઈ છે.
વિજયભાઈ, ખોટી એફઆઈઆર દર્જ કરાઈ કે ના કરાઈ બધું સાઈડમાં રાખો, વન ઓન વન સેટલમેન્ટ કરો. બીજું કે ભાઈ કલાકાર છો તમે, આર્ટિસ્ટ છો, તમારા મોઢેથી ભાઈ જે ગરબા અને જે સુરો ને બધા નીકળે છે એના ઉપર ભાઈ ગુજરાતની પબ્લિક ડાન્સ કરે છે, ગરબા કરે છે, શું કરો છો તમે આ બધું? હે, કઈ જગ્યાએ ઘૂસી ગયા હવે તમે? સીટ. ચાલો,
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.
thank you, thank you madam, બિલકુલ બિલકુલ.